જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. આજનો શુભ વિચાર. સંસ્થિતઃ પુષ્પમધ્યેલિઃ યથા સાર સમુદ્ધરેત તદ્વદ સર્વેષુ શાસ્ત્રેષુ સારમ ગૃહ્યંતિ પંડિતઃ. જેવી રીતે ફૂલની વચ્ચે બેસીને બેઠેલો જે ભમરો છે, ફૂલનો જે સાર તત્વ છે એ લઈ લે છે, એવી જ રીતે વિદ્વાન પંડિતો બધા શાસ્ત્રોનો સારબોધ રૂપી જ્ઞાનને એકઠું કરી અને તારવે છે. અને એ જે જ્ઞાન છે એ ગૃહે ગૃહે, જને જને, આ સંસારમાં જઈ બધા મનુષ્યના ઉદ્ધાર માટે એ વ્યક્તિ વ્યક્તિ પાસે જઈ શાસ્ત્રોનો જે સાર છે એ એને કઈ સંભળાવે છે. કર્મ અને ભક્તિની સાથે મોક્ષને અપાવવાનું કામ પણ આ વિદ્વાનો કરે છે. માટે એમને વંદન કરી, એમને સહયોગ કરી, ધર્મ, સંપ્રદાય, સંસ્કૃતિ, જ્ઞાતિ, દેશ પ્રત્યે આદર, પ્રેમ અને સદભાવથી રહીએ, એકબીજાનો સહયોગ બનીએ અને હર એક જીવની મદદ કરીએ. આવા ભાવ સાથે જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, રાધે રાધે.